આ બધું પેક કરી દે.
આ લોકડાઉન વાળો છે ને, તો શાક લાવતો લોકડાઉન. આ ટેબુ.
અહીંયા લોકડાઉનમાં આવું જતું દફતર ના.
આ પૈસા હોય તો જવા દીધો તો અત્યારે શું છે, ગરીબ માણસ જવા ના બોલતા નહીં. કેમ નહીં બોલતા?
કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવ 2025 અંતર્ગત આજરોજ સંતરામપુર તાલુકાની અને કડાણા તાલુકાની મુલાકાતે ગુજરાત રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવી રહ્યા છે, ત્યારે આપ જોઈ શકો છો કેટલી સુંદર કામગીરી છે.
લોકડાઉન.
સામે ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબની શિક્ષણ મંત્રીનું કાર્યાલય જોવા મળે છે. આ સર્કલ છે, મહારાણા પ્રતાપ સર્કલ. મહારાણા પ્રતાપ સર્કલ સુંદર કામગીરી કરી રહી છે સંતરામપુરની પોલીસ. સંતરામપુરની પોલીસને ધન્યવાદ છે કે કોઈ પણ જાતનો અહીંયા આગળ પ્રાણી ન ફરકે એના માટે બહુ ભગીરથ કામગીરી કરી રહ્યા છે. સુંદર કામગીરી છે, ધન્યવાદ છે. આ રસ્તો દાહોદ ઝાલોદ તરફ જાય છે, આ સીધો માનગઢ તરફ જાય છે અને સીધો રસ્તો અંદર બજાર તરફ જઈ રહ્યો છે. બિલકુલ સંયમ અહીંની પ્રજા દાખવી રહી છે. બિલકુલ શાંતિથી સંયમ, સંયમી જીવન સર્વશ્રેષ્ઠ, અતિ સુંદર છે. સુંદર કામગીરી આપ દેખી શકો છો, સારામાં સારી. આભાર. આજે અહીંયા આગળ પ્રતાપપુરા ખાતે મુલાકાત છે સાહેબની, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની. અતિ સુંદર છે. બિલકુલ સુનસાન રસ્તો છે. અનિચ્છનીય બનાવ ન બને એના માટે ચુસ્ત તકેદારી રાખવામાં આવી રહી છે. મહારાણા પ્રતાપ સર્કલ, પ્રતાપપુર.